टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
ભરૂચની નિર્ભયાના મોતને લઈને ધારાસભ્ય ચૈતર વસાવાનું નિવેદન સામે આવ્યું છે. આપના ધારાસભ્ય ચૈતર વસાવાએ સરકાર પર નિશાન સાધ્યું. બીજેપીના નેતાઓનું મૌન નરાધમોને બળ પૂરું પાડે છે તેવું ચૈતર વસાવાએ કહ્યું. આરોપીઓને કડક સજા થવી જોઈએ તેવું પણ તેમણે કહ્યું. તો ફાસ્ટ્રેક કોર્ટમાં નવસોથી વધુ કેસ પેન્ડિંગ છે તેવું પણ ચૈતર વસાવાએ કહ્યું.
છેલ્લા દસ વર્ષમાં ગુજરાતમાં આવા કેસોની સંખ્યામાં ચારસો ગણો વધારો થયો છે અને આવા નરાધમોને ફાંસી આપવા કે આ પરિવારને ન્યાય અપાવવા માટે પણ ઘણો વિલંબ થાય છે. આવા કૃત્ય કરનાર રાક્ષસી નરાધમોને તાત્કાલિક ધોરણે કડક સજા થાય, એમને ફાંસીની સજા થાય એ માટે આવનારા ભવિષ્યમાં સરકાર કડક કાયદા બનાવે એવી અમે માંગ કરીએ છીએ.
તો આરોપીઓને કડક સજા થવી જોઈએ તેવું ચૈતર વસાવાએ કહ્યું છે. જે પ્રકારે દુષ્કર્મની ઘટનાઓ સામે આવી રહી છે તેને લઈને લોકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે.